ગઈકાલે તારીખ બાર છ બે હજાર પચીસના રોજ મિત્રો અમદાવાદ ગુજરાતમાં ખૂબ જ મોટી દુર્ઘટના સર્જાણી છે. આપને બધા લોકોને ખબર છે કે અમદાવાદ ગુજરાતમાં ગઈકાલે તારીખ બાર છ બે હજાર પચીસના રોજ એરપોર્ટ નજીક એક પ્લેન ક્રેશ થયું હતું. લગભગ ટેકઓફના દોઢ કે બે મિનિટ બાદ જ પ્લેન ક્રેશ થઈ ગયું. લગભગ બપોરે એકને આડત્રીસ મિનિટે પ્લેને ટેકઓફ કર્યું અને ટેકઓફના એક કે દોઢ મિનિટ બાદ જ પ્લેન ક્રેશ થઈ ગયું, જેમાં લગભગ બસો ને બેતાલીસ મુસાફરો સવાર હતા. એ બસો બેતાલીસ મુસાફરોમાંથી ઘણા બધા લોકોના જીવ ગયા છે, ઘણા બધા લોકોની ડેડ બોડી હજી મળી પણ નથી. અને દુઃખદ વાત એ છે કે એ પ્લેન ક્રેશ થયું એમાં પૂર્વ સીએમ શ્રી વિજયભાઈ રૂપાણી પણ હતા. તેઓ લંડન જતા હતા. આ ફ્લાઇટ અમદાવાદથી લંડન જઈ રહી હતી અને તેઓ પણ લંડન જઈ રહ્યા હતા અને બદનસીબે એમનું પણ દુઃખદ અવસાન થયું છે. અને આ લગભગ બસો બેતાલીસ જણામાંથી કેટલા લોકોનું અવસાન થયું છે એ હજી સાચો આંકડો આપણી પાસે આવ્યો નથી. તો ખરેખર આ આપણા ગુજરાતવાસીઓ, ભારતવાસીઓ માટે બહુ જ મોટી દુર્ઘટના સર્જાણી છે. અને સૌથી વધારે દુઃખની વાત એ છે કે જ્યાં પ્લેન ક્રેશ થયું ત્યાં પણ લંચ ટાઈમ હતો, એટલે મેડિકલ સ્ટુડન્ટો બધા લંચ કરી રહ્યા હતા અને પ્લેન ક્રેશ થયું એટલે એ લંચ કરી રહ્યા હતા, એમાં પણ એમાંથી પણ ઘણા બધા લોકોના જીવ ગયા છે. ખરેખર આ બધી આપણે એ લોકોના જીવ ગયા, એમના જીવની ભરપાઈ આપણે કોઈ દિવસ કરી નહીં શકીએ. આપણે વિચાર કરી શકીએ કે એમના જે ફેમિલી મેમ્બરો છે, ફેમિલી છે, એમની ઉપર શું વીતતી હશે, અત્યારે શું એમના ઉપર આભ તૂટી પડ્યું છે કે એ આપણે કલ્પના પણ ન કરી શકીએ. અત્યારે તમે જ્યાં પણ મોબાઈલમાં સ્ક્રોલ કરશો ત્યાં એક જ ન્યૂઝ આવશે કે ભાઈ અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું. તો આડાઅવળા વીડિયો બનાવવા કરતાં એ લોકોની જે મદદ થાય એ આપણે કરી શકીએ એવી ઈચ્છા રાખીએ, એવી આપણે કોશિશ કરીશું કે એ લોકોને આપણેથી બનતી હેલ્પ કરી શકીએ. આડાઅવળા ત્યાંના ઘરોમાં જઈને આડાઅવળા ઇન્ટરવ્યૂ લેવાનું આ બધું થોડું ઓછું કરી અને એમના ફેમિલીને આપણે મદદ કરીએ એવી આપણે કોશિશ કરીશું. અને અત્યારે લગભગ ઘણી બધી ફૂટેજો સામે આવી ગઈ છે કે ભાઈ પ્લેન ક્યાં ક્રેશ થયું, તેના ફેમિલી મેમ્બરોને વીડિયો કોલ કરી કરીને લોકો બાય બાય કરી રહ્યા હતા, પ્લેનમાં કોઈ પ્લેન ટેકઓફના વીડિયો બનાવી રહ્યું હતું. આ બધું આપણે જોવી તો ખરેખર આપણા આંખમાંથી આંસુ આવી જાય ને આપણે વિચારવા મજબૂર થઈ જવી છે કે આ કઈ શું વસ્તુ બની ગઈ, એમ ક્યાં વસ્તુ બની. આ બધું આપણે જો વિચારીને આવું થતું હોય તો તમે લોકો એ વિચારો કે એમના ફેમિલી મેમ્બર ઉપર શું વીતતી હશે. તો બસ આપણે બીજું કંઈ ના કરી શકીએ તો કંઈ નહીં, પણ એ લોકો વતી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે એ લોકોના જીવ જ્યાં જ્યાં પણ હશે, જ્યાં પણ ગયા હશે, ત્યાં બસ એમના સદગતિએ જીવ જાય અને એમને ભગવાન ઘણી બધી આગળના જન્મમાં એમને ભગવાન ઘણી બધી સારી એવી ખુશી આપે, એવી જ બસ ભગવાનને આપણે પ્રાર્થના કરી શકીએ. તો તમે પણ મારી સાથે એવી પ્રાર્થના કરો કે જ્યાં પણ એ લોકોનો જીવ હશે ભગવાન એમના સાનિધ્યમાં રાખશે. બસ આજ માટે આટલું જ. અને બીજો એક સંદેશો એ દેવાનો હતો, જે મેં અગાઉ અગાઉ વિડીયોમાં કીધું કે એમના ફેમિલી મેમ્બરને ત્યાં કોઈ પણ જાય તો આડાઅવળા વીડિયો બનાવવા કરતાં એમને આપણે ઉપયોગી થાય એવા કામ જરૂર કરવા, જેથી એ લોકોને પણ થોડી એમ લાગે કે ના, લોકો અમારી સાથે ઊભા છે. તો ચાલો આપણે મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધા પોતાનું ધ્યાન રાખજો અને પોતાની તબિયત સાચવજો.